આજ તો નિશા જવાનું મોડું થઈ ગયું. સાહેબ ખારા નો થાય તો સારું. લાયક ગયે નિશારે વ્યો જાઉં. હું કરું? મારા પપ્પાને મેં કીધું નું કીધું છે, મેં કીધું સાયકલ લઈ દો, સાયકલ લઈ દો, તો સાયકલ જ ન લઈ દેતા. આ તો ઘરે જઈને એમ કેવું, સાયકલ લઈ દો તો જ ભણવા જઈશ, નકર ભણવા જ નહીં જઉં. લે, આમ તો હાંડિયા જાય. હવે શું કરું? આમ જઈશ ને તો મને હાંડિયા દેખી જશે ને તો વાયણ થાય છે. લાય અહીંયા હંતાઈ જાવ, હાંડિયા આવ્યા જશે ને પછી ભણવા જઈશ.
એ મમ્મી, મારા પપ્પાને કીધું મને સાયકલ લઈ દે.
એ શું બટા? એ હો,
પપ્પાએ નવું મોટરસાયકલ લઈ લીધું, મને સાયકલ ન લઈ દીધી.
પણ બટા મોટરસાયકલ તો જોઈએ નહીં, આપણે ગામત્રે જવું હોય સીમા જઈ. અને બટા હું તને શું કહું, હવે તું અહીં હાલ્યો જઈશ ને?
હું ગયો? ના મમ્મી, મને ટેટ લઈ ગઈ, મેં હાલો.
એ તો હાલ, હવે મારો દીકરો સાનો રહી જા. હાલ હાલ મારો દીકરો, પછી મોડું થઈ જાય છે.
મમ્મી, અહીંયા કણે કોણ બેઠું હે?
હવ બટા, શી ખબર બટા.
હાલો ત્યાં જાય.
હાલ.
આ મમ્મી, એ રોહિત્યો હોય એવું લાગે હે.
એ શું બટા? હે બટા, રોહિત્યો હે?
હા મમ્મી, તમે કઈ બોલતા નહીં, મારે એને બીવરાવો હે.
એ હો હાલ. એ રોહિત્યા બટા ઉભો રે, અમે સહી.
એ કાકી તમે હતા, મને બેરાઈ દીધો તમે.
તે તું અહીંયા કા બટા હંતાણો તો?
આમ જો કેટલા બધા હાંડિયા જાય.
હા બટા, હાંડિયા તો ઘણા જાય છે, પણ ભલે ને જાતા હોય.
એ મારા પપ્પાએ એમ કીધું તું એમાંથી એક હાંડિયો ગાંડો હે, એટલે હું અહીં હંતાણો તો.
એ હવે બટા હાંડિયો થોડો ગાંડો થાય.
મમ્મી, તમને હું ખબર, હાંડિયો ગાંડો થાય ને એટલે ભૂકા કાઢ નાખી.
હા તું મૂંગો રે, તારે ભણવા નથી જવું એટલે હાલો આમ સાનમાના બેન ભણવા મૂકી દઉં.
હાલો.
એ તો બટા આપણે હાંડિયા સારા કરીને તો વાંહે થાય.
મારા પપ્પા તેમ કહેતા હતા કે હાંડિયો ગાંડો હે.
એ તો તમે હાંડિયા સારા ન કરો ને એટલે કીધું છે.
હે, એટલે મારા પપ્પાએ કીધું છે.
એ હા એટલે કીધું છે. અને હાલો કાંઈક હું તમને મૂકી દઉં, પછી તમારે મોડું થઈ જાય છે.
એ હા.
આ મમ્મી, એન પરથી કેમ હાલ્યા?
એ શું બટા? એ બટા અહીંયા હોકરા મોર જબરો ખાડો થઈ ગયો એટલે.
ઠે એ મમ્મી, આમથી જો એ ખાંડિયો થોડો આવે.
શું બટા? હા બટા, હાંડિયો તો આપણા બાજુ જ દોડ્યો આવે છે.
જો કાકી, એ હાંડિયો ગાંડો છે. માપા કહેતા હતા નહીં હાચું, તમે મારું માન્યા જ નહીં.
હા ઓ બટા,
મમ્મી ભાગો. મમ્મી તો જાઓ, વાહન વાહન દોડ્યો આવે.
બટા ભાગો.
મમ્મી ભાગો ના, કાપડને કરડેલી છે.
લાય હવે છે ને ડોબા નીંદ નખાઈ જઈ હે અને બધું કામ આ વાડીનું થઈ ગયું હે. લાય હવે છે ને ઘરે હાલી જાઉં. લાય આ બર્તનનો ભારો હોય તે હારે લેતી જાઉં. ઓય બાપા રે. લે અલી એ જમકુડી, આ કેમ ફફડાટો બોલાય જા?
એ શું ભૂરી? એ મારી અત્યારે તને શું વાત કરવી?
કાં પણ હું થયું?
એ અમે અત્યારે હાલીને આવતા હતા ને તે ઊંટનો ઘેરો હતો, એમાંથી એક ઊંટ ગાંડો થયો.
હા હે, આ વાય થઈ ગયો.
એ હા, એ હા,
એટલે આ જમકુડી આમ તો જો તાડો આ બાજુ ધોયડો આવે હે.
ઈ ગાંડો થઈ ગયો એટલે ભૂરી વાયન વાય દોડ્યો આવે હે.
હે
એ હા ભૂરી ભાઈ,
એ આ જમકુ ભાગ, આમ તો જો ઈ કેમ કરે હે.
હા ભાઈ.
એ આ ભાગો.
શું કરું? આની મોટર કાઢવા તો જાવ છું, રોકડા પૈસા દઈ દે ને તો સારું, નકર મારો દીકરો જ્યારે ને ત્યારે બાકી રાખે, આખે બાકી રાખે ને એટલે મોટર કાઢવા જ ન જવું વાંદરેની.
એ ડોશી, આ હું કરે હજી?
એ હું હે
એ હું ખાઈ ગયા તો શરીરમાં ખાયા હવે.
હે ડુઆ બૈરા ખાવા મીણ્યા?
એ હા,
ઠેક તો હાલો હું જઉં હું હો.
અને ખાયો ખા પાછી આવજે હવે.
એ આ ઘરની નજર રાખજો.
એ હો જા.
હા લાય હેને એક કાંઈ ખાઈ આવું. અને ડુઆ કેવા કેવાય મને કીધું નહીં, નકર હું હારે હાર વહી ગયો હોત તો અને ખાઈ લીધું હોત તો હું હારે હાર વી હવે ડુઆને ખબર જ ન પડે. લાય લાય હેને હવે એક કાંઈ હાલી જાવ, નકર હેને બૈરે ખાઈ લીશી.
અલી એ જમકુડી, આ મુન્નાભાઈ ટ્રેક્ટર લઈને આવે, એમાં સડી જાય. આ મુન્નાભાઈ, એ તમને કહું ઊભું રાખો.
લે બોલ લે ભૂરી.
એ તમને કહું અમને હેને એક હાંડિયો વાહે થઈ ગયો, ગાંડો થઈ ગયો હે ને ત્યાં.
લે તે તમને ખબર ના હાથિયો ગાંડો થઈ ગયો, કેદું નો ખાંડો થઈ ગયો.
નો હોય, આ તે અમને તો આજ ખબર પડી ને વાહે થઈ ગયો.
હા ના હોય.
હા
હા તો બેહો ફટાફટ, હાલો બધા મેકી દો.
એ હા
એ ચાલીને મારજો પાછા.
એ હો
લે ચાલીને બેહજો બધા.
એ હા મુન્નાભાઈ, તમે ભગવાડો ખાયો ને કા? એ મુન્નાભાઈ ભગવાડો. અલી આ ચમકુડી ચાલીને બેવજે. હા અને બટાવ તમે ચાલીને બેવજો હો. ભગવાડો મુન્નાભાઈ ભગવાડો.
એ ચાલીને બેહજો.
એ હા એમે ચાલીને બેવી, તમે ભગવાડો કાયો કા? ભગવાડો ભગવાડો.
ગામ એટલું સેટું હે, હવે આ પગ દુખવા મીણા. લે લે લે
એ લે આ કડીમાં.
લે આ ટ્રેક્ટર લે લે, આ બધા હું હે?
લે તે તમને કઈ ખબર નથી, તમે ક્યાં જાઓ?
એ હું તો અમારા ગામમાં જાઉં છું.
એ ગામમાં તમારા નો જાતા હાથિયો ગાંડો થયો હે.
એ
હા આવડાની હોયા થઈ ગયો, જોવો લ્યો, જો એ થોયો આવે હે.
હા ઓ મુનિયા, મારે તો ઓલા શ્રીમતમાં જવાના તું ખાવા.
નો જાતા.
હે
આ જોવો હાથિયો થોયો આવે હોય.
એ તો મને પાછી લેતો જાને.
હા તે કઈ વાંધો નહીં, બે જાઓ ફટાફટ.
એ જવા દે.
ચાલી બેસો.
એ આ આમ તો જો પૂરી કેવો ધોયડો આવે હે.
એ દાવા દો મુન્નાભાઈ, દાવા દો. એ ભગવાડો કાયો કા?
એ હા તું જવા દે.